કરજણ આત્મીય ધામ ખાતે પ્રથમ પાઠોત્સવની ઉજવણી કરાય પૂજ્ય શ્રી હરિપ્રસાદ સ્વામીના હસ્તે સ્થાપવામાં આવેલા કરજણ આત્મીય ધામ ખાતે મંદિરનો પ્રથમ પાઠોત્સવની ઉજવણી આજ રોજ કરવામાં આવી હતી સવારથી આત્મીય ધામ ખાતે હજારો ભાવિ ભક્તો મહાપૂજામાં જોડાઈ મહાપૂજાનો લાભ લીધો હતો મહાપૂજા બાદ મંદિરમાં પ્રેમ સ્વરૂપ સ્વામીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી મૂર્તિ સ્થાપના બાદ મહાસત્સંગ સભાનું આયોજન આત્મીય હોલમાં કરવામાં આવ્યું હતું જેનો હરિભક્તોએ લાભ લીધો હતો પ્રથમ પાટોત્સવ નિમિત્તે કરદન ધારાસભ્ય અક્ષય પટેલ પણ ઉપસ્થિત રહી સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તોએ આ પ્રસંગે ઉપસ્થિત રહી પ્રથમ પાટોત્સવની ધૂમધામપૂર્વક શ્રદ્ધાના ભક્તિભાવ સાથે ઉજવણી કરી હતી एक एप्रिल हज़ार पच्चीस आज आत्मीय संस्कार हरिधाम सोखा अक्षर पुरुषोत्तम स्वामीनाराण मंदिर केंद्र जहाँ एक वर्ष पहला श्री अक्षर पुरुषोत्तम महाराज राधा कृष्णदेव शास्त्री जी महाराज योगी जी महाराज गुरुहरि अरुषाद स्वामी महाराज गुरुहरि प्रेम स्वामी હનુમાન દાદા ગણપતિ દાદાને પધરાવ્યા એને આજે બરાબર એક વર્ષ પૂરું થયું અને પ્રથમ પાઠોત્સવ તરીકે આજે સૌ ભક્તોએ શાસ્ત્રોક્ત વિધિથી વેદોક્ત વિધિથી થતી મહાપૂજાની વિધિમાં ભાગ લીધો અને પ્રાર્થના કરી એવા આજના મંગલમય અવસરે અત્યારે પ્રગટ ગૃહરી પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ પણ અહીંયા વધાર્યા છે હરિધામથી અનેક સંતો વધાર્યા છે આ કરજણ વિસ્તારના અનેક ભક્તો પણ વડીલો પણ આજના કાર્યક્રમમાં વધાર્યા છે અને ગુરુહરિ હરીપસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ મહારાજ સાથે હૃદયનો નાતો થયો છે એવા આ વિસ્તારના લોકચાટીલા ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ પણ આજના કાર્યક્રમમાં ખાસ ઠાકોરજી અને ગુરુહરિસ્વામીજીના આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત રહ્યા છે ગુરુહરિ હરીપ્રસાદ સ્વામીજી મહારાજે દેશ વિદેશમાં

પરંતુ સમગ્ર રાષ્ટ્રમાં સાચા અર્થમાં શાંતિ સ્થપાય બને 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 પવિત્ર સાચા અર્થમાં આ દેશ બને યુવાનો ખૂબ સરસ રીતે શ્રમ કરી મહેનત કરી અને પોતાનો ભૂટો રહી શકે એવી ક્ષમતા ભગવાન સૌને આપે અને ઉત્તરોત્તર ધન મન ઘર અને સૌ સુખ્યા સુખ્યા થાય એ જાતના જય સ્વામિનારાયણ અસ્તુ